જાઉં મારા વીરા ખેતલા તને લઈ પિયાળમાં. હાન વળી બોલ્યા હાથ જ મારા મારા વીરા હા બોલજે. પછી બૂમ પડી, બૂમ પડી ખાને મરી જાય ના જાગેવાન વીરા ખેતલા બેઠો. અરે બોલા બ્રાહ્મણા બ્રાહ્મણા આવ્યા મારી સોહલાની મેલડી દેવના દેવના. પછી ભૂતિયો નાગ મારા વીરા ભાજ્યો જાય. હાની એની વાહે પીડ્યો ડોહલ નહીં ગારડી, પણ એની મોરલીએ મોરલીએ નથી મારા વીરા મલા. અરે રે બોલો પરાયલ પરાયલ નો આવ્યો ખેતલા કણીએ કણીએ. મારી મેલડીનો આગેવાન વીરા ખેતલાની હાજરી થઈ ગઈ છે હો ભાઈ. એ દુનિયાની મારી પણ બધી બાજુ આપણને અલગ અલગ રીતે અવાજ કરતા હોય ભાઈ, પણ જે ઢાળો લેવો છે મોરબી બાજુનો ઢાળો લેવો હો, મજા આવે ઢાળના તળે તાળીનો તાળ આપજો હો ભાઈ. અરે બાપ પિતા તોરા શંકર દેવા દે. અરે બાપ ખનરવતી ના ગણીએ ગણનીનો વાતે નિર્જો ના ઓલા નો કુળો નાગરો અરે રે. અરે બાપ રમવાલી રમણી સીતાને વાલા એ બોલા ભમરા દેવાલા એના.
ફૂલડા રે. જોઈ આપા એવા પરમાન રૂડા અંધવાળા જોઈ દાદા સત્વ સંદોઈ ધન્યવાદ ધન્યવાદ. અને ભગવતી મારી કંડિયાની કાળી નાગણી, મારું સોહાલાનું માવતર, મારી મેલડી આવે હો ભાઈ. એ મારી લાખણકાના જોગ જાળવે છે ભગવતી, મારા મેરા ભુવાનું માવતર, મારી મેલડી આવે ભાઈ હો. પછી આવે આવે મારા સોહલાના એક દી આ ભાગની આ મારી મારી મારા મેરા ભુવાના લટે રમનારી મારી કંડિયાની કાળી નાગણી મેલડી મેલડી. જોજે જોજે મારી તને હાલી જવાનો મારી મેલડી દેવી વધારે હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. મારો આ માંગો મારી વસતી માંગો, મારી કરિયાની યાદ માંગો, એનો પાળી દઉં તો મને મારા લાખણકાના જુગ જાળવે, મારા મેરા ભુવાના હોળીએ રમેલી મારી મેલડી રે કોઈ જગતની મારી કોઈ માને નહીં, માને નહીં. એ દુનિયાની મારી પર મારી કન્યાની કાળી નાગણી બોલે હો. જાવ જાવ મારી વસ્તી એકવાર મારી મેલડીની રેલી કેરી ઉભા રહ્યો અને દુનિયાની મારી પર ઘણા બધા દુઃખ પડે એમ જો આવીને ઊભી ન રહી જાવ તો લાખણકાના દુઃખ જાળવી બેઠેલી મારું મેરું ભુવાનું માવતર મેલડી નો હોય. મારી જોજે જોજે મારી વેણ જાય પણ તારા વેણનો વટાવ મારી કન્યાની કાળી નાગણી મેલડી કોઈ દાડો જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. એ જગતના ચોકની મારી પર મારી લાખણકાના પાદરમાં બેઠેલી મેલડી બોલે હો. જગતની મારી પર વેણ વયું જાય, વેણનો વટાવ વયો જાય, પણ દુનિયાની મારી પર જો ભાઈ ભોંયે પડવા દઉં ને તેની તો મારા મેરા ભુવાના હૃદય રમનારી મારી કન્યાની કાળી નાગણી મેલડી નો હોય બા. આજ માંગો માંગો મારી વસતી, આજ માંગો એનો પાળી દઉં તો મારા મેરા ભુવાના હૃદય રમનારી મારી કન્યાની કાળી નાગણી કોઈ માન્યા નહીં, માન્યા નહીં. આ જગ્યાની મારી પર મારી મેલડી લેવને માને ના. એ એ દુનિયાની મારી પર રાવળ દેવના દીકરા તરીકે એક જ વિનંતી કરું હો ભાઈ, એ મેલડીનો તો સાળો નહીં કરતા, પણ કોઈ મેલડી વાળો હોય ને એનો સાળો ન કરવો હો. અને ભલામણા કોઈ કાળા માથાનો માનવી મારી મેલડીનો સાળો કરે, એક પેઢી નહીં, બે પેઢી નહીં, પણ જો 71 પેઢી સુધી ગાંજા કરી નો રખડાવે તેથી તો મારો મેળાનો હારો વ્યવહાર મારી મેલડી નો હોય બાપ. આ જોગી હા મારી બની જાય, બની જાય મારી હવા વેતની કાળી નાગણી બન્યા આ જગ્યાની માલપુર લજાવો માટે મારા લાખ કાના હજુ જાળવે આવેલી મારા મેરા યાપાના લટે રમનારી મારી કડિયાની કાળી નાગણી. આજ મારું વેલડાઈ મળતા આ મારી વેલનો વટાવ કોઈ દાડો જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારા મેરા યાપાના લટે આવેલી મારી કડિયાની કાળી નાગણી મેલડી. એ સાહેબ, દુનિયાની મારી પર મેલડી દીધી જાય તો રાજા બનાવી દે હો. એ પછી રૂપિયા છે આવે જાય અને કોઈને ભલામણા દીધા પછી પાવર આવી ગયો કે આ મેલડી નહીં, આ બધું મેં કર્યું તેથી આની આ મેલડી બોલે હો. તેથી એને હાથની મારી પૂરવાની તો નહીં બોલા ભિખારી કોને ભીખ મંગાવે મારા મેરા આપના લટે આવેલી મારી કડિયાની કાળી નાગણી. જોજે આ જોજે મારી તને ટપોરો ગયાનો આ જગ્યાની માલિકો વધારે હોય નહીં મારા મેરા ભુવાના ખોળિયા આવેલી મારી કડિયાની કાળી નાગણી. આજ મારું મારું કરવા વાળા મારું કરી વ્યાજ આઈ, પણ મારા હૃદયમાંથી મારી મેલડી તારો વિશ્વાસ કોઈ દાડો જાય નહીં, જાય નહીં, જાય નહીં. એ દુનિયાની મારી પર હવા વેતની કાળી નાગણી બની જાય હો. રૂપિયા જેવડી ફાઈનું માને ભલામણા ડાબા પગના અનુખે બટકું ભરવું અને જમણો પગ ઉપડવા દે ને તો મારો મેળા ભુવાનો માવતર મારી મેલડી નો હોય. જોજે આ જોજે આ મારી દુઃખો પડે, મારી કોઈ વેળાયું બને ત્યારે મને હાંભળે હાંભળે મારા મેરા ભુવાના વ્યવહારમાં આવેલી મારી કડિયાની કાળી નાગણી નાગણી મેલડી મેલડી. એ દુનિયાની મારી પર ભલા મને આટલા બધા માના બેઠા છે, કોઈને મેલડીનો વિશ્વાસ પડ્યો હોય, હે ક્યારેક મેલડીનું કડકડ માંડ્યું હોય, એ ક્યારેક અગરબત્તી કરી હોય, ન કરી હોય, પણ આવા સમયની મારી પર ભગવા બેકનો દીકરો અવાજ કરે અને જેના જેના ખોળીએ મેલડી આવતી હોય અને ભલા ભલા મેલડીના ભુવા ભાલા બાંધ્યા રે, તેની તો મેલડી નહીં પણ કોઈ ભુવા ન હોય બાપ. આવે આવે આજની મારી મારી કડિયાની કાળી નાગણી મેલડી ખમાના ખમકારા કરવા આવે મારી મેલડી આવે આવે. એ દુનિયાની મારી પર એના વડવા હારે લઈને વયા ગયા હોય તો મેલડી નો આવે. આ માંડવાની મારી પર આવે ને ગેટની મારી પર બહાર મૂકીને આવે તો મેલડી નો આવે. તમારે ભગવા બેકનો દીકરો અવાજ કરે અને ભુવાના ખોળીએ મેલડી નો આવે તે તો ભુવા નો હોય બાપ. જોજા જોજા મારી ઉડણ પડતી નહીં, મારી કડિયાની કાળી નાગણી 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 મારી મેલડી મેલડી મેલડી. એ જેના વડવા શમશાનની મારી પર હારે લઈને વયા ગયા હોય ને એના ખોળીએ મેલડી નો આવે. અને ભલામણા રાવણ દેવનો દીકરો અવાજ મેલડી મેલડી કરતો હોય અને કોઈને મેલડીનો વિશ્વાસ પડ્યો હોય અને ભલામણા હાથ માંડવાની મારી પર જો ભુવા મેલડી લઈને આવ્યા હોય અને ભલામણા ભુવા ધાયા બાય દાદા કરી તો મેલડી નહીં પણ ગાગર ઊભી થઈ ગઈ હોય ભાઈ. અરે હાય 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 હાય. જોજા જોજા મારી તારા વિશ્વાસ ઉને મારી કોઈ દાડો આજ છેતરતી નહીં, છેતરતી નહીં. આ મારી કડિયાની કાળી નાગણી નાગણી મેલડી મેલડી. જોજા જોજા મારી કે કઈ મારી લાખો કના દુઃખ જાણવાની દેવી મારા બેના ભુવાના ઓરે હજાવેલી મારી કડિયાની કાળી નાગણી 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 મેલડી મેલડી. કેજે કેજે મારી દુનિયાની માલિકો મારી કન્યાની કાળી નાગણી મેલડી બોલે હો. દાદા મારી વસ્તી એ દુનિયાની મારી પર દુઃખ પડી ગયું હોય, વેળા પડી ગયું હોય, ઉપર આપ નીચે ધરતી સિવાય કોઈનો આધાર ન રહ્યો હોય. જેથી તમારી આંખમાંથી સોધારા આહુડા પડી જાય ને અને સાહેબ તો હાચી વાત છે, દુખિયો હોય ને એને દેવ સાંભળે મારો બાપ. બાકી જેની પાસે આ છે ને એને કાંઈ નથી ભાઈ. પણ જેના કોને મારી પર દુઃખ પડ્યું હોય ભલામણા એટલું જ કહેજે કે આવજે મારા વડવાના વ્યવહારમાં આવેલી મેલડી. અને ભલામણા દુનિયાની મારી પર જો ભોમાંથી ભાલાનો ધરબી દે તેથી તો કન્યાની કાળી મેલડી નો હોય. દાદા દાદા મારા જોગીના, એકવાર મારી સાવન દેવનો બની જા, બની જા, બની જા. એ આજ તારી દેવી બોલું પછી આજે કોઈ દાડો ખોટું પડવા દઉં નહીં, પડવા દઉં નહીં. હું કલિયાની કાળી નાગરી મેલડી. હા, મારા ગોદરા બાવાની ઠાકર. હા, આઈ આઈ આઈ. એ દુનિયાની મારી પર મેલડીને હાલ નો કહેવાય. અને ભલામણા મારું ધોળકિયાનું માવતર મારી ચામુંડાને ટકોરો નો કરાય હો. અને ભલામણા જો આયા મારી ચામુંડા નો આવે ને એનું તો માનવું અધૂરો બને હો. અને ભલામણા રાવણ દેવનો દીકરો અવાજ કરે અને મારા આજે ભુવાના ખોળીએ મારી સાવન ઉતરો નહીં, તો સાવન નો હોય બા. એક દી બની બને બને મારા આજે ભુવાના ખોળિયા આવેલી મારા ધોળકિયા પીરના ખોળિયા મારી મેલડી આવે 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 આવે, મારી સાવન દેવ આવી આવે આવે. મેલડી આ જોગી એ ભલામણા મધરી રાતનો ગજરો બની ગયો, ભગવા બેગનો દીકરો મેલડી મેલડી કરતો હોય અને ભલામણા મારી એ સાવનનો માંડવો હોય ને ભલામણા સાવનના ભુવા જો ખમા કહેવાનો આવે ને એ કીધું તો મારું ધોળકિયા મીરનું માવતર સાવન નો હોય. હા, મારું બરવાળા, હા હા, ધોળકિયા મીર, હા. મારી બની જાય, બની જાય દાદા મારા જોગીડા, દુનિયાની મારી પર એકવાર મારી સાવનનો બની જાય. એ પછી દુનિયાની મારી પર તને રાજા કરી રખડાવું નહીં તેની તો આ ધોળકિયા મીરના ખાધેલા કોળિયા અમારી સાવન હરામ બની જાય, બની જાય, બની જાય. એ હાંભળો મારી ધોળકિયાની વસ્તી, હું સાવન કહું એટલે મારી સાવનની રેણી કેણીમાં ઉભા રહેજો. હા, અને પછી ભલામણા દુનિયાની મારી પર પારકા ગામના શેમાળે એકલા હોય અને મારું હૃદય ભુવાનું માવતર, મારું રેવા ભુવાનું માવતર ભલામણા મારી સાવનને ટકોરો કરું અને ભલામણા ભગવા બેસને ખમા કહેવાનું આવે ને પછી તો ધોળકિયા મીરનું માવતર સાવન નો હોય. આવી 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 મારી રેવા ભુવાનું માવતર.
જોજે જોજે મારી રેવા ભુવાની કમાણી આયા પડી હોય તો મારી સાવની આવજે મારા અજય પડિયારના વ્યવહારમાં. આઈ મારી સાવની તને કબોરો કર્યા તો આ મારી વધાર હોય નહીં હોય નહીં. હાલ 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 મારી મેલડી આવે. હા, જોજે જોજે મારી તારા વિશ્વાસુને મારી પારક્યા ગામના હિમાલય લઈ ગઈ. આઈ મારી મેલડી કોઈ દાડો વળખને વાદતી નહીં, વાદતી નહીં, વાદતી નહીં. મારી બની જાય, બની જાય મારા વાલાનો બિહામો, મારી અજય ભુવાના લતે રમનારી, મારા રેવા ભુવાના લતે રમનારી સાવા. એ મારી ક્યાં ગઈ મારા મેરા ભુવાના ખાજાના કોળિયા, મારી દેવી હરામ કરતી નહીં, કરતી નહીં. માંગો માંગો મારી ધોતિયાની વસ્તી, મારી સાવની આગળ માંગી લો, માંગી લો, માંગી લો, માંગી લો. એ દુનિયાની મારી પર ભલામણા એક બાજુ મારી મેલડી રમે છે ને એક બાજુ મારું ધોળકિયા મીરનું માવતર મારી ચામુંડા રમે છે. ઓ ભાઈ, અને મારી વસ્તીને હું એટલું જ કહું છું, મારી ચામુંડા ઓ ભલામણા દુનિયાની મારી પર કોઈ તમને લાફો મારી દે તો હામા વાળા લાફાનો ઘા નહીં કરતા હો. પણ કોક આયા પારખે મારી ચામુંડા બેઠી હોય ને એટલું જ કહી દેજે કે આવજે મારું રેવા ભુવાનું માવતર, એ આવજે મારી અજય પઢિયારનો વ્યવહાર મારી ચામુંડા, કાં તો મારી આવજે મારું મેલા ભુવાનું માવતર. અને ભલામણા હાલ કોણ જો હાલી નો આવે ને એટલે તો મારી મેલડી અને મારું રેવા ભુવાનું માવતર મારી ચામુંડા મારી અજય પઢિયારની વ્યવહારની મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મેપા ભુવાના લતે રમનારી મારી ભાઠાવાળી મેલડી, તને દુખીયો હજવાના ગમે નહીં, ગમે નહીં, જગ્યાની મારી પડી ગમે નહીં, ગમે ન. મારી મારા વાલા વેરી બન્યા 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 બન્યા. એક વાર જોજો જોજો મારી વસ્તી, મારી મેલડીની, મારી સાવનની, મારી ભાઠાવાળીની મેલડીમાં કહીને ઉભા રહેજો. એ આજે મારા ના નહીં થાતા, નહીં થાતા, નહીં થાતા, મારી દેવીના થઈ જાજો, થઈ જાજો.
આજ બની જાય, બની જાય મારો તો તારા. ભાઈ મારાનો ટેકો બન્યા બન્યા, મારી કન્યાની કાળી નાગણી, મારી ઢોળકિયા પીરના કુળમાં આવેલી મારી દેવી આવી સામુંડા. મારી મારા વાલા વેરી બન્યા, પણ મારી મેરા આપાની મેલડી કોઈ દાડો વેરી થાય નહીં, થાય ના. એ જગતની ચોકની માન પર વાલા વેરી બની જાય, હગો આપણો ભાઈ હોય ને ઈ વેરી બની જાય. ભાઈ, કાકાની મારી પર કુટુંબ ન હોય, મામાની મારી પર મોહાળ ન હોય, અને ભલામણા દુઃખ પડે ને એટલું જ કહી દેજે કે આવજે મારું ધોળકિયા મીરનું માવતર, મારી ચામુંડા, આવજે મારી મેરા ભુવાની મેલડી. એ હજારો કિલોમીટરના વાવાઝોડાના આવતા વાર લાગી જાય, પણ ભલામણા મારી મેરા ભુવાની મેલડીને યાદ કરું, મારું ધોળકિયા મીરનું ચામુંડાને યાદ કરું, અને પવનની ઘૂસણી બનીને જો ઊભી ન રહી જાય ને તો ધોળકિયા મીરના પારકે બેઠેલી મારી સાઉન્ડ ને મારી મેલડી નો હોય. મારી હાલ કહેવાનો મારા આદિ ભુવાના ખોળિયા, મારી દેવી પણ બધાર હોય નહીં, હોય નહીં, હોય ના. એ આજ માંગો એનો તોલી દઉં તો મારા ધોળકિયા પીરને પણ સામુંડાને ખોટું પડી જાય, પડી જાય, પડી જાય, પડી જાય. એ દુનિયાની મારી પર હારાના ગાડે તો હવ બેહી જાય ભાઈ. હે કોઈ હારો માણા હોય ને એના ગાડે તો હવ બેહી જાય, પણ આ તો મારી ભાંગલા ગાડાનું ધર્મ છે ભાઈ. કોઈ કાળા માથાનો માનવી ભાંગીને ભૂકો થઈ ગયો ને એટલું જ કહી દેજે કે આવજે મારો વરવાનો વ્યવહાર મારી સામુંડા, આવજે મારું મેરા આપવાનું ધર્મ મારી મેલડી. અને ભગવા ભેખના દીકરા તરીકે એટલું જ કહું છું ભાઈ, ધર્મથી ધુકડા રહેજો, પાપથી છેટા રહેજો. અને દુનિયા આયા નહીં મુંબઈના ઝાપે યાદ કરો. અને જો ઝાલી બાંધી રહે ને તેથી તો ધોળકિયા મીરના ભાગલે મારી ચામુંડા મારું મેરા આપવાનું ધર્મ મારી મેલડી નો હોય. રોજા રોજા મારી લાખ રૂપિયાની જુદી જગ્યાનો વિવરણો બની જાય, બની જાય મારી મેલડી, મેલડી, મેલડી.
મારી હાથ ગામડો સુમાડો રોકીને મારી કંડિયાની કાળી નાગણી બેઠા છે ઓ. એ નાગના કૈરા તો હાડા દર્દી જીવી જાય, પણ મારી મેલડી ભલામણા બટકું ભરણ તો જમણો પગ ઉપડવા દે ને તો હાથ ગામના સીમાડે બેઠેલી મારી કંડિયાની કાળી નાગણી નો હોય ભાઈ. અને આટલા બધા ભુવાના કાંઠે મારી મેલડી આવ્યા છે. હવે મારે જોવું છે આમાંથી મેલડી ઉપર વિશ્વાસ કેટલો છે ભાઈ? કોને કોને વિશ્વાસ છે? વિશ્વાસ કરો તો જેને વિશ્વાસ હોય.